Akashvani जो Bhuj केंद्र आहे, રજૂ કર્યો તા કચ્છી કાર્યક્રમ રેયાણ। એ રામ રામ રેયાણ કાર્યક્રમ સુણદલ મણી ભારે કે ને ભેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજાક કરે ને રામ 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 રામ.
રામ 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 રામ. ને આનંદભા, અજ તો પાછી અષાઢી બીજ પણ આય, તો અષાઢી બીજ જૂં પણ વધાયું ॾेई ॾियूं।
હમ હમ હમ
સજણ સીરો ઘૂંટભો ને અજ અષાઢી બીજ, સજણ સીરો ઘૂંટભો ને અજ અષાઢી બીજ, કર્યું પ્રભુ કે પ્રાર્થના કવલા વરે વસદો ડીજ. ही प्रार्थना સાથે, ही અરજ સાથે અષાઢી બીજ જૂં પાંજે સુણદલ વારે કે ને ભેનરે કે જજ્યું જજ્યું વધાયું.
વધાયું. નીલમબેન, કચ્છલે તો ચવાજે તો કે કચ્છડો ખેલે ખલક में,
હમ હા, કછડો ખેલે ખલક में,
જી મહાસાગર ને મચ્છ, जित हिकिड़ो કચ્છી વસે ઉત ॾियां ॾींहुं કચ્છ.
હા, ઓત ॾियां ॾींहुं કચ્છ. त હમ હા, હમ સચી ॻાલ્हि आहे।
નીલમબેન, કચ્છી માણહू आहे न, जेॾा वसे પણ કચ્છ કે ન ભૂલે. કચ્છ इन जी रगे रग में वे थो अने કચ્છ में અચે વગર त ई रहे न।
હા,
ॿारहं महीने हिकिड़ी ॿ वार અચે ન त इनखे साता न वरे।
સુખ ન અચે એન કે. અને નેરો કચ્છી આઈ ને પાંજા ઈ त સજી દુનિયા में ફેલાયેલા આहीं, પણ કચ્છ કે નતા ભૂલે, દેશ વિદેશથી અચે પણ વેઠા, પાંજે કાર્યક્રમ में પણ કॾहिं કॾहिं હિસ્સો ગિની ગિને અને દેશ વિદેશથી જોડાયેલા પણ રહેતા, સોશિયલ મીડિયા તે કમેન્ટ મારફતે પાંજે કાર્યક્રમ વિશે કમેન્ટ પણ કરીએ અને મેસેજ પણ પા વટે અચે વેઠા.
हा, હમ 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 નીલમબેન, અॼु आहे न, અॼु અहिड़ा ज हिकिड़ा કચ્છી આहीं, जेको आहीं કેતનાબેન જયેશ છેડા, એની પણ એન जी કવિતાऊं હલાયો આહિયો અને ચયો કે કાર્યક્રમ में શામિલ કઈજા, त પાણ ज़रूरथी કાર્યક્રમ में इन जी કવિતાऊं પણ સુણાઈંદાસીં।
હમ હમ હા, જય હમ હા હા, પણ આનંદભા, हिकिड़ो त કચ્છી નવું વરે અને મસ્ત મજે जा મીંયણા વસંદા હુએ, त મીંયણા વસંદા હુએ તॾહિં અहिड़ो કોક ગીત સુણો ન त की મજા અચે ભલા.
હમ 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 त અચો સુણો ही ગીત।
કચ્છથી વઠામી જાનીડા, કચ્છથી વઠામી, કચ્છ તે વઠામી જાનીડા કચ્છ તે વઠામી. કચ્છ તે વઠામી જાનીડા કચ્છ તે વઠામી, કચ્છ તે વઠામી વાલીડા કચ્છ તે વઠામી, મુજા પરદેસી પંખીડા વાલા કચ્છ તે વઠામી, મુજા પરદેસી પંખીડા વાલા કચ્છ તે વઠામી, કચ્છ તે વઠામી વાલીડા કચ્છ તે વઠામી, કચ્છ તે વઠામી જાનીડા કચ્છ તે વઠામી, મુજા પરદેસી પંખીડા વાલા કચ્છ તે વઠામી, મુજા પરદેસી પંખીડા વાલા કચ્છ તે વઠામી. અલ્લાહ જાણે કુલા લગા તુકે ડાડી, અલ્લાહ જાણે કુલા લગા તુકે ડાડી, વાલીડા તુકે ડાડી, જાનીડા તુકે ડાડી, મુજા પરદેસી પંખીડા વાલા કચ્છ તે વઠામી, મુજા પરદેસી પંખીડા વાલા કચ્છ તે વઠામી, કચ્છ તે વઠામી જાનીડા કચ્છ તે વઠામી, કચ્છ તે વઠામી વાલીડા કચ્છ તે વઠામી, મુજા પરદેસી પંખીડા વાલા કચ્છ તે વઠામી, મુજા પરદેસી પંખીડા વાલા કચ્છ તે વઠામી.
त આનંદ ભા, કચ્છ તે વઠા મી વાલીડા કચ્છ તે વઠા મી, ही ગીત પાણ સોયો અમીનાબાઈ મીર જે સ્વર में।
હમ હમ
અને નેરો આનંદબા, મી વસે ન એટલે કચ્છ जी રોનક કંઈક અલગ થઈ વઞે અને થોડો ટેમ વઞે ન એટલે લીલાડો છવાઈ વઞે અને તॾહિં आहे न से કચ્છ में जेको ગાयूं મयूं ई मिड़े ચરनियूं आहिनि ई ॾिसे जी पण हिकिड़ी मज़ा हुए थी।
સાચી ॻાલ્हि आहे। હમ હમ સાચી ॻાલ્हि आहे।
कारा डूंगर कच्छ जा ने धोरा धण चरे, सिज उगदे सामा मिले त ॾिसंदे ॾुखड़ा टरे। ही ॾुखड़ा टरे न ई બહુ જ ઊની ॻाल्हि आहे।
હમ
कुलाइक ધરતી લીલી થઈ વઈ વે, મીંહું ખાસો વસી વિયો વે અને જેકો કારા ડુંગર કચ્છ जा हुए न इन ते पण लीलाड़ो छवाई वियो वे, सीम में चरो चार घाह उगी निकिरियो वे अने गाये मोये लाइ करे चारे पाणी जो प्रश्न आहे न ई हल ठही वियो वे।
હમ હા, સાચી ॻाल्हि आहे, સાચી ॻाल्हि।
એટલે आहे न से जेको मालधारी भाउ आहे न इन लाइ करे त इन जा चौपा आहिनि ई पण इन जे वीहे समान हुए अने इन लाइ करे खाधे पीधे जी व्यवस्था कुदरत करे ॾे न એટલે इन जा ॾुख टरी वञे।
હા, સાચી ॻाल्हि।
ही भाव इन पुठियां जो आहे। पण हम्म हा हम्म
નીલમબેન, ભઈ हिकिड़ी ॻाल्हि करियां न त चवाजे थो કે દેશ વસે પરદેશ વસે, દેશ વસે પરદેશ વસે, પણ વતન કે त વિસરે નતા, મીઠા માડू हिन મુલક जा, વતન કે त વિસરે નતા.
हा हम्म हा वतन के नथा भुले भला।
त त કચ્છી માણહू आहे न, ई ગમે એડાનું કચ્છ કે યાદ કરે વગર રહે જ ન.
हम्म हा न रे।
અને અहिड़ा जेकिड़ा કવિયત્રી આહિનિ કેતના બેન જયેશ છેડા, જેકો મૂળ કચ્છ जा, ભુજ जा, પણ હેવર મુંબઈ વસે था, પણ કચ્છ કે ભૂલ્યા નહીં.
हम्म हा बराबरि। अने માટુંગાથી પાકે ई કવિતાऊं लिखीने हलायो आयो अषाढ़ी बीज विषे।
त અॼु जे કાર્યક્રમ में पाण सुणंदासीं કવિયત્રી કેતના જયેશ છેડા જે સ્વર में ही કવિતાऊं.
हा, अचो सुणो।
આઉં કેતના સીએ જયેશ છેડા કેતુ મુંબઈ માટુંગાથી રજૂ કયાं थी કચ્છી કવિતાऊं. મીઠો पंहिंजो કચ્છ, મીઠા पंहिंजा માડू, મીઠી पंहिंजी ॻाल्हियूं ने મીઠી पंहिंजी અષાઢી બીજ. જેડલ નીતા નરેશ સંગોઈ ભેરી સયારી રચના અષાઢી બીજ મનાઈબો. લાગણી जी રદી લપઈ ડાપણ જો સીરો અજ કંજે जी થારી में भेरा થઈ ખાઈબો. હલ જેડલ હલ અષાઢી બીજ મનાઈબો. વસદલ મી में મોહબ્બત જો ॾेई ખીરો નંઢપણ જે નાતે કે બરૂકો પાણ બનાઈબો. હલ જેડલ હલ અષાઢી બીજ મનાઈબો. દિલ મોરલો થઈ વજાए તો મન મંજીરા, બાંધણી પહેરે ઢેલ થઈ અજ પાણ નચબો. હલ જેડલ હલ અષાઢી બીજ મનાઈબો. કેતુ નીતુ જો મન સજે ધજેલા આય અધીરો, કચ્છી અયુને કચ્છ જો ગૌરવ ઘનબો. હલ જેડલ હલ અષાઢી બીજ મનાઈબો. કઈ અષાઢી બીજ जी વધામણી ને થઈ મીજી પધરામણી, त હલો સનમ ભેરી મિયણે जी મજા માણ્યું. હલો સનમ મિયણે जी મજા માણ્યું. હલો સનમ હિયણે जी મજા માણ્યું. પૃથ્વી जी નીલાસ અને સોનેરી સેજ, છંડા ઉડાઈ થેપડે जी મજા માણ્યું. દિલ में ઉછણેતા લાગણી जा મોજા, હલ મોહબ્બત में પલળે जी મજા માણ્યું. हिकिड़ी छतरी में तूं ने आऊं हेकला, નજरूं ચોરાઈ રખડે जी મજા માણ્યું. કેતુ નેર કુદરત જો નિરોછમ નજારો, જાદુ જાદુ દિલ में જડે जी મજા માણ્યું. અષાઢી બીજ મનાઈ મીજી મજા માણઈ त કચ્છ જો મેવો ખારકું કી બોલાજે? રતિયું પીર્યું ખારકું. કચ્છ જો અસલ મેવો પેટ ભરી ખાવાજે, રતી પીર્યું ખારકું. લટકે પ્યા ઝુમખા નેરી મન લલચાજે, રતી પીર્યું ખારકું. દ્રબજ્યું ભલત્યું મીઠિયું વિજે ભેર્યું ગિડકાજે, રતી પીર્યું ખારકું. મથડે જૂ મોજોરીએ ધોબો ભરી ખાવાજે, રતી ફેર્યું ખારકું. ખેડોઈ જૂ ગારોડ પાડોશી में વાટાજે, રતી પીર્યું ખારકું. દેવપર જૂ મધમીઠિયું બોરિયું વખણાજે, રતી પીર્યું ખારકું. સેકી પેટ ડોખાઈએ પેટ ન ભરાજે, રતી પીર્યું ખારકું. બને ખાસો સાગ આથાણે में વાવરાજે, રતી પીર્યું ખારકું. કેતુ તું પોખે હુએ ઈ કી મોલાજે? રતી પીર્યું ખારકું. ખારકું ગિડકાઈંદે યાદ આયો પરે में સેલ મંડાણું આય. વેકેશન પૂરો થયો ને મંડાણું આય સેલ. વૈશાખ પૂરો થયો ને મંડાણું આય સેલ. ફેરી નિસાળે જા દફતર તૈયાર, ચોપડે પોઠા ચડાયો મંડાણું આય સેલ. ચોમેર ટંગજે રંગબેરંગી છત્રીયું, ભેરા બિલ ચુકાયો મંડાણું આય સેલ. બાયું સોંઢાઈએ આડોશી પાડોશી, માલ સસ્તો કઢાયો મંડાણું આય સેલ. એ ટુ ઝેડ જોડી વને ઓનલાઈન ઘર વટે માલ મંગાયો મંડાણું આય સેલ. કતેક ખાસો કતેક વરી નબળો, લંબી લાઈનું લગાયો મંડાણું આય સેલ. દો વી પંજી પંજી ટકા વટાવ અસાંખે પણ ખટાયો મંડાણું આય સેલ. તપ જપ ધ્યાન में હાણે મચી પો, લેખ કરમ ખપાયો મંડાણું આય સેલ. કેતુ ચાર મહિને જો આય ચોમાસો, આત્મા કે જગાયો મંડાણું આય સેલ.
રક્ષાબંધન, વીરપસલી તહેવાર આયા, શ્રાવણ में લગો સેલ, અસી વેની સાડી ગની આયા. સાડી में શોભે ભારત જી નારી, સાડી में શોભે સુહાગણ નારી, સાડી में શોભે. પંચ સત વાર જहिड़ी जंहिंजी रीत, તહેવાર जी તૈયારી સાડી में શોભે. સાડી જે છેડે में खोता હુંબ ને હેજ, બાઈ जी हियारी સાડી में શોભે. મેળે ઊંધીએ માઝા ભેર મથે તે, નંઢડી ધિયારીએ સાડી में શોભે. બનારસ, કલકત્તા, કચ્છ, ગુજરાત, જંગલો જામનગરી સાડી में શોભે. પટોળા, સેલા, બાંધણી, જરીક્યારા, સનુ ભરત આરી સાડી में શોભે. દેવસ્થાને દેવીએ શોભે રતી ચુનડી में, કેતુ ખોરો પાથરી સાડી में શોભે. ભારત જી નારી સાડી में શોભે, સુહાગણ નારી સાડી में શોભે. અસ્તુ.
त आनंद भा, पाण कवयित्री केतना सीए जયેશ છેડા जूं जेको काव्य रचनाऊं हुयूं न, ई अॼु अषाढ़ी बीज जे मौक़े ते सुयूं।
હમ હમ
अने केतना बेन जो थोड़ो परिचय पण ॾेई ॾियो त केतना बेन कच्छी भाषा में कविताऊं लिखें था, कच्छी भाषा प्रत्ये एनी खे मान ने लगाव आहे अने કેટલાક વોટ્સએપ ગ્રુપ में પણ સાહિત્ય જે એન में પણ કવિતાऊं लिखें था। एनी जो काव्य संग्रह वलप ई पण प्रकाशित थियो आहे। बाक़ी त वाचणो, लिखणो अने सदाचार खे अनुसरणो ई एनी खे गमे थो। अनेक मासिक, मुखपत्र वग़ैरह में एनी जूं कविताऊं अवारनवार छपांदियूं रहंदियूं।
હમ
त ही त पाण केतना भेण खे मिलियासीं एनी जी कविताएं द्वारा, काव्य रचनाएं द्वारा। अने आनंद भा, हाणे आहे न से मौक़ो आहे अषाढ़ी बीज जो, ओछो मनाइजो, त अचो सुणो केटलाक गीत।
હમ
ओ मिणिया मूंखे मिठी लॻे थी माड़ी तोजी मानी, मिणिया मूंखे मिठी लॻे थी माड़ी तोजी मानी। माड़ी तोजी मानी, माड़ी तोजी मानी, जंहिंमें जोबन जोर जवानी, मिणिया मूंखे मिठी लॻे थी माड़ी तोजी मानी, मिणिया मूंखे मिठी लॻे थी माड़ी तोजी मानी। धींगी हिन धरती जी मानी, ધીંગી હિન ધરતી જી માની, ધીંગી તો જી માની, ધીંગી હિન ધરતી જી, ધીંગી તો જી માની. ધીંગા તો જા હથડા માડી, ધીંગા તો જા હથડા માડી, ધીંગો કચ્છી પાણી. મિણિયા મુકે મીઠી લગે તી માડી તો જી માની, મિણિયા મુકે મીઠી લગે તી માડી તો જી માની. માડી તો જી માની, માડી તો જી માની, જે મેં જોબન જોર જવાની. મિણિયા મુકે મીઠી લગે તી માડી તો જી માની, મિણિયા મુકે મીઠી લગે તી માડી તો જી માની. મેમાણે કે મેમાણી મહેમાન જ ડીંદલ માની, મેમાણે કે મેમાણી મહેમાન જ ડીંદલ માની. મેમાણે કે મેમાણી મહેમાન જ ડીંદલ માની, મેમાણે કે મેમાણી મહેમાન જ ડીંદલ માની. દેવે કે પર દુર્લભ એડી, દેવે કે પર દુર્લભ એડી મીઠડી તો જી માની. મિણિયા મુકે મીઠી લગે તી માડી તો જી માની, મિણિયા મુકે મીઠી લગે તી માડી તો જી માની. માડી તો જી માની, માડી તો જી માની, એ જે મેં જોબન જોર જવાની. મિણિયા મુકે મીઠી લગે તી માડી તો જી માની, મિણિયા મુકે મીઠી લગે તી માડી તો જી માની. માડી તો જે હથ જી માની મુજી ઈજ કમાણી, માડી તો જે હથ જી માની મુજી ઈજ કમાણી. માડી તો જે હથ જી માની મુજી ઈજ કમાણી, માડી તો જે હથ જી માની મુજી ઈજ કમાણી. કારાણી તે અમૃત જેડી, કારાણી તે અમૃત જેડી મીઠડી તો જી માની. મિણિયા મુકે મીઠી લગે તી માડી તો જી માની, મિણિયા મુકે મીઠી લગે તી માડી તો જી માની.
મુંહિંજી માતૃભૂમિ કે નમન. વલો અસાંજો વતન હો હો મીઠો અસાંજો વતન. મુંહિંજી માતૃભૂમિ કે નમન, મુંહિંજી માતૃભૂમિ કે નમન. કચ્છી અસાંજા કોડ में जा कुल બાન કરી તન મન. મુંહિંજી માતૃભૂમિ કે નમન, મુંહિંજી માતૃભૂમિ કે નમન. રતન ખણી જીત વિદેશ જાને મેરા મણ ઉછરન,
મેરા મણ ઉછરન, હો મેરા મણ ઉછરન.
મલ જેડા માં માડું મચવે સે સાગર પાર પૂજન. મુંહિંજી માતૃભૂમિ કે નમન, મુંહિંજી માતૃભૂમિ કે નમન. કોડવત્યું જલ જૂ લખમ્યું જગ માલણ જી
ઝુલન, માલણ જી ઝુલન, હો જગ માલણ જી ઝુલન.
જીત કપૂરી હોથલ જેડ્યું, જીત કપૂરી હોથલ જેડ્યું, હી પદમણ્યું પ્રગટન.
મુંહિંજી માતૃભૂમિ કે નમન, મુંહિંજી માતૃભૂમિ કે નમન.
વલો અસાંજો વતન હોજી, વલો અસાંજો વતન.
મુંહિંજી માતૃભૂમિ કે નમન, મુંહિંજી માતૃભૂમિ કે નમન.
ઢોલક તે નત થાપ લગે ને તંબુર વાય જપડન,
તંબુર વાય જપડન, હો તંબુર વાય જપડન,
હો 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 ઢોલક તે નત ઢોલક તે નત થાપ લગે ને તંબુર વાય જપડન,
તંબુર વાય જપડન, હો તંબુર વાય જપડન.
સુરતા જંજી લગી સાઈ સે ઈ કાફિયું મીઠિયું પુછન,
મુજી માતૃભૂમિ કે નમન, મુજી માતૃભૂમિ કે નમન.
जुल्म जोरा वर यार न कर तू हेडो जुल्म जोरा वर यार न कर, पहले प्यार दई दिलदार न कर तू हेडो जुल्म जोरा वर यार न कर हेडो जुल्म जोरा। काफियूं मिठियूं ही काफियूं मिठियूं पुछन,
मुजी मातृभूमि के नमन, मुजी मातृभूमि के नमन।
हे महाराज जी जी हे मोरे वटी पुगो निरंजन तद धीणो धर संभरन,
ધીણો ધર સંભરન, હો ધીણો ધર સંભરન.
हे मोरे वटी पुगो निरंजन त धीणो धर संभरन,
ધીણો ધર સંભરન, હો ધીણો ધર સંભરન.
असी बालुड़ा बुलबुल इन जाय ही माड़ी असां जो चमन,
મુજી માતૃભૂમિ કે નમન, મુજી માતૃભૂમિ કે નમન.
કચ્છી અસાંજા કોડ में जा कुल बान करी तन मन। મુજી માતૃભૂમિ કે નમન, મુજી માતૃભૂમિ કે નમન.
આનંદ ભા, હિન ગીત સાથે અન ધન ભેરી વધે આબરૂ વધે હેત એકડાઈ, નए વરે જે હિન મોકે તે ભાવર ઈજ અસાંજી વધાઈ.
હમ
અષાઢી બીજ जी હિન વધાઈ સાથે
અॼ जी रेयाण जो टाइम थिए थो पूरो, त गेंदासी बारे जी रजा। त रेयाण कार्यक्रम सुणदल मिणी बारे के ने भेनरे के ने नीलम भेण आके पण आनंद बाजा जजाक करने राम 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 राम।
રામ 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 રામ.
रेयाण हिन कच्छी कार्यक्रम जो प्रसारण आकाशवाणी जे भुज केंद्र तां करे में आयो।